મારું બેટું ફોન આવ્યો તો પેલાને એક્ટિવા હમું કરવા જવાનો, પછી હજી પાછો ફોન કેમ ના કર્યો હોય એની? મને જ ફોન કરવા જતી. ફોન ઉપાડતા નહીં આ તો. હેલો કડવાઈ, ચો હતા? તો મારી લેવા આવજો ને, કે હોય તો અમને તો બીક લાગે છે. હે, કૂતરો બૂતરો તમને તો કરડીને એવું છે એમ? સારું, મોરે આવો, હું મોરે હેડ્યો આવું છું, તમે આવો હો. હા.
મારું બેટું મેઠાજી ફોન કર્યો તો કે મને લેવા આવજો, ચીક ચેટલા આયા છે? મને તો લાગે આ ઓય આયા છે, ઊભા છે. કૂતરો રહે છે કે મારો બેટો લાગતા જ નહીં. બેઠો ચેવો છે મોટો હતો, પણ આવો આઈ નહીં કહેતા. પેલા બેઠા, મને તો લાગે બેઠા જ છે, બેઠા જ છે. ક્યાં બેઠા છે આઈ નહીં કહેતા, પણ કૂતરો નહીં હાલતો એટલે કેટલે ના બાજુ આઈએ. આજ તો એટવાના આમ કરે ને તો વારો કાઢી નાખું. આજ તો મેઠાજીનો વારો કાઢી નાખું. કેટલે શીખાયા છે દેખાતાય નહીં. પેલા ઉભા આવેલા, મને તો લાગે આવે રાશી. મેઠાજી ક્યારના આવવાના છો તમે તો?
હા, એટલે પણ અમને તો કૂતરાને બીક લાગતી એટલે એમ તો ઊભો હતો.
એટલે કૂતરો નતા આજ તો.
એટલે અમે કીધું બેઠો હશે એટલે એમ નતા આવતા.
હેડો થાય.
હેડો. એટલે પેલા ફૂમતાઈ તો છે
એ ફૂમતાઈ તો આજ તો નહીં.
ના એવું
એ તો ગેસ સાફ પૂરો કરતા એટલે બગડી છે, સારું કરે ને તો કરંટ આવે.
અને તું શું છે એક્ટિવા? હમ કરંટ આવે છે, થઈ જાય આમ.
થઈ જાય.
હવે અલા અસલ કરી આલું.
અચ્છા, અમે કરજો પાસ. હારું,
હા,
હા, ના પ્રેક્ટિસ છે, કઈ કરંટ આવે.
એ બેટી છે એમ થઈ જાય આમ.
હા હા, હેડો.
તો કોઈ બગાડીને તો મિલ્યો
બગાડી તો મેકશો,
અમે તો તારે બગડીએ જાય, એનું કોઈ નક્કી ના કહેવાય. થઈ જાય આમ હો, ટેન્શન ના લેવાનું.
બગાડી. હા, કેટલા પૈસા થાય એમ
પૈસા તો થાય 10,000 રૂપિયા થઈ જાય.
કેટલા? આટલા બધા કોક ઓછા કરજો તમે તો દોસ્તાર ને.
એ તો આમ જ છું.
હા, સમજજો.
સારું,
હા,
કેટલું છૂટું છે
આ લગતું તો બસ.
લગતું હવે છે.
આ ડીએ જતો કોઈ મેલ ના આવ્યો. તારી ગોમમાં જવા જજે.
ગામમાં જતા હું. મને તો જાતા હું ને કડવાઈ મેઠાલાલ છે હેડ્યા છે.
એટલે હવે એકટીવા બગડી છે, હમી કરવા દે.
આમાં ઘેર હેડ્યા.
હા.
હું તો તમારે આબુ છે.
હેડો હે, ચા પાવ છે ને, હેડો હેડો.
હેડો હેડો.
તમે ચો ગોમમાં નતા જાતા? ચમ જાતા હતા?
હા, ફોન તો ટટણ લહેરાવ ટટન ટટન કરે.
રખડ રખડ કરે ના.
ઓવે.
કોમથી ચમ આવતા હતા?
ના દીએ જો.
ડીએ ચમ જતા?
કોણ ગોપા જાય પણ કોણ મળ્યું જ ના.
થઈ આ દારૂ લઈ જવાનું ઉપાડી.
ના મળે. હેડો, લઈ જારું. હા, કાલ વાત હેડો.
કાલી કાલી નહીં.
કાલ લઈ જાય એટલે એમ ન થાય આપણે.
હેડો હેડો. હેડો થાય, મજા આવે.
કેટલા હા, એના તો એના જોવે.
બંધ.